રાધનપુર તાલુકાના સાતુન ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ભારત વિકસિત યાત્રાનું દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી યોજના અંગે લોકોને આ યાત્રાના માધ્યમથી જાણકારી આપવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમગ્ર રાધનપુર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરના ઉદ્ઘાટનનું આમંત્રણ આપવા પહોંચેલી કળશ યાત્રાનું સંત શ્રી નિજાનંદ સ્વામીની ઉપસ્થિતિમાં ભવ્ય ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચાર રસ્તા સુધી આ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના નવા કાર્યાલયનું પણ સાથોસાથ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસના કાર્યકર્તાઓ, ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ અને વિવિધ હિન્દુ સંગઠન સમાજના કાર્યકર્તાઓ હાજરી આપી હતી. ખાસ કરીને અયોધ્યા ખાતે 5 દિવસ ચાલી રહેલ કાર્યક્રમ, જે 2021થી 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉપસ્થિતિની અંદર વર્ષોથી આપણી માગણી લાગણીને સમજીને રામ મંદિરનું જે ભવ્ય લોકાર્પણ થનાર છે તે નિમિત્તે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. 56 ગામોની અંદર યાત્રા ફરશે અને લોકોને આમંત્રણ પાઠવશે.